નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખાનગી કોલેજોમાં મનફાવે તેમ પ્રવેશ અપાઈ રહ્યા છે, ત્યારે સુરતમાં કુમાર કાનાણીએ કહ્યું, GCAS પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી. સુરતના વરાછાના પૂર્વ ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત લેટર લખીને ભાજપની વર્તમાન સરકારની નીતિ પદ્ધતિ સામે પ્રશ્નો ઉભા કર્યા છે. આ વખતે કુમાર કાનાણીએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં GCAS પોર્ટલ દ્વારા જે પ્રવેશ આપવાની પદ્ધતિ છે તેની સામે પ્રશ્નો ઉભા કર્યા છે. એટલું જ નહીં પણ આ પદ્ધતિમાં ઘણી બધી ખામીઓ છે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના તંત્રની ભૂંડી ભૂમિકા હોવાનું પણ તેમણે જણાવ્યું છે. ખાસ કરીને મેરિટમાં આવતા હોય તેવા વિદ્યાર્થીઓને સેલ્ફ ફાઇનાન્સમાં વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ મેળવી લેવા ઓફર લેટર અપાય છે. ઓફર લેટરમાં 10 દિવસનો ટાઈમ હોવા છતાં બીજે દિવસે તમામ પ્રક્રિયાઓનો છેદ ઉડાડી પ્રવેશ ફાળવી દેવામાં આવ્યા છે અને જ્યારે વિદ્યાર્થીઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના તંત્ર પાસે રજૂઆત કરે છે ત્યારે GCAS પોર્ટલની મોનિટરિંગની કોઈ સિસ્ટમ ન હોવાની વાત કરી તંત્ર હાથ ઊંચા કરી લે છે. આ સમગ્ર પ્રક્રિયામાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજોને મોટો ફાયદો થાય તેવું આયોજન થયું હોય તેવા આક્ષેપ પણ આ પત્રમાં કરવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રક્રિયામાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મોનિટરિંગ સિસ્ટમ ગોઠવવામાં આવે તેમજ જે પ્રવેશ આડેધડ ફાળવવામાં આવ્યા છે તેની પણ ચકાસણી કરવાની માંગ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ કરી છે. જે મામલે શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી અને વીએનએસજીયુના કુલપતિને સંબોધી આ લેટર લખ્યો હતો.
GCAS પોર્ટલ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને 200 એડમિશન આપવાના છે, 200 સીટ છે, તો એમને 200 એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ 200 એડમિશન લેવાના છે, 200 સીટ ભરવાની છે, તો એણે 5000 વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ.
25 તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે 2 દિવસમાં એડમિશન આપી દીધા. 200 એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે, એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.
સાહેબ, અમે એક વચેટિયા પણ લાભ લઈ જાય છે, એક મુદ્દો એ પણ આપણે મુખ્યમંત્રી ધ્યાને આપ્યો.
હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે ભાઈ તારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.